નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. નેત્રંગથી નેત્રંગ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ દ્વારા જાતીય સમાનતા અંગે જાગૃતિ રેલી, નાટક અને પોસ્ટર સ્પર્ધા યોજાઈ. નેત્રંગ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ અને જીઆરસી ગાંધીનગરના સેતુ કાર્યક્રમ હેઠળ જાતીય સમાનતા વિશ્વ કલ્યાણની ચાવીના ઉદ્દેશ્ય સાથે જાગૃતિ રેલી, નાટક અને પોસ્ટર સ્પર્ધાનું આયોજન આચાર્ય ડોક્ટર GR પરમારના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ જાગૃતિ રેલીને કોલેજના આચાર્યએ કોલેજ ખાતેથી પ્રસ્થાન કરાવી હતી. રેલીમાં 300થી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ રેલીએ નેત્રંગ કોલેજથી પ્રસ્થાન કરી નેત્રંગ ચાર રસ્તા, જવાહર બજાર, ગ્રામ પંચાયત થઈ ગાંધી બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક કુમાર કન્યા શાળા ખાતે આવી પહોંચ્યા હતા. આ રેલીએ મુખ્ય સ્થળોને આવરી લીધા હતા. IQAC coordinator doctor NM Rathwa અને સમગ્ર કોલેજ સ્ટાફે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તેમનો સંપૂર્ણ સહયોગ આપ્યો હતો. પ્રાથમિક કુમાર અને કન્યા શાળા પ્રાંગણમાં કન્યા શાળાની વિદ્યાર્થિનીઓ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા પ્રભાવશાળી નાટકો રજૂ કર્યા હતા અને સમુદાયમાં જાતીય સમાનતા વિશે જાગૃતિ ફેલાવી હતી. તેમજ જાતીય સમાનતા અંગે એક સર્જનાત્મક પોસ્ટર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ વિજેતાઓને રોકડ ઇનામો આપવામાં આવ્યા હતા. સમાનતાનો સંદેશ ફેલાવવાના ઉદ્દેશ સાથે રેલીમાં ભાગ લેનારા 130 વિદ્યાર્થીઓને ટી શર્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પહેલ દ્વારા કોલેજે દર્શાવ્યું કે કેવી રીતે શિક્ષણ સામાજિક જાગૃતિને પ્રોત્સાહન આપવા અને સમાનતા, આદર અને સર્વસમાવેશકતા ધરાવતા સમાજને ઉત્તેજના આપવા માટે એક શક્તિશાળી સાધન બની શકે તેમ છે. આ પ્રસંગે નેત્રંગ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી હરેન્દ્ર દેશમુખ, જિલ્લા પંચાયત સભ્ય શ્રી વર્ષા દેશમુખ, એસઆરએફ ફાઉન્ડેશનના પ્રોગ્રામ ઓફિસર સુનિલ ગામિત, પ્રાથમિક કુમાર શાળાના આચાર્ય અનિતા વસાવા, કન્યા શાળા આચાર્ય પિયુષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન અને સંકલન ડોક્ટર મોનિકા શાહ, સેતુ સંયોજક દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, નેત્રંગ.